Thank you so much support કરવા માટે. લગભગ આજની મારી બીજી રાત અહીંયા જ હું પસાર કરવાનો છું. હા એવરીવન, તો ગાઈસ ફાઇનલી હું તૈયાર થઈ ગયો છું. ચા નાસ્તો મેં બધું કર્યું હતું. તો ગાઈસ, મારો નીકળવાનો ટાઈમ આવી ગયો છે. મેં સાયકલ અહીંયા પાર્ક કરી દીધી છે, તમે જોઈ શકો છો. આ મારી સાયકલ છે, મારું બેનર છે, મારો સામાન રેડી છે. હવે ગાઈસ, મને જેને પરમિશન આપી છે એને મારે thank you કહેવાનું છે. તો ચાલો આપણે સીધા આપણે અંદર જવાના છીએ. ચાલો, ચંપલ પહેલાં અહીંયા મૂકી દેજે. જય માતાજી. ચલો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. ચલો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ઠીક છે, thank you તમે મને સહારો આપવા માટે. ઠીક છે ને?
यात्रा मंगलमय हो।
ઓકે, ચલો નીકળતા હું. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ઠીક હે, ચાલો ભાઈ, ફાઇનલી પસાર થઈ ગયો છું. હું અહીંથી નીકળવાનો છું ફટાફટ અને અત્યારે વાગ્યા છે 7 જેવું થયું છે. તો ગાઈસ ચાલો, ફાઇનલી આજે હું અહીંયા છું અને મારે સામે પેલું કવર કરવાનું છે, જેથી કરીને હું આગળ જાઉં અને મને સહારો મળી શકે. ચાલો ગાઈસ, આગળ જુઓ છો. હા, એટલે તો ફાઇનલી ગાઈસ, હું અત્યારે ટોલ પ્લાઝા પાસે ઊભો છું. તમે જોઈ શકો છો આ ટોલ પ્લાઝા છે. તો ફાઇનલી અહીંયા જુઓ, અંદર ટ્રક પણ અહીંયા આવે છે. હું એકચ્યુઅલી છે ને અહીંયાથી ચાલવાનો હતો, અહીંયાથી પણ ઓલા ભાઈએ મને કીધું કે તમે અહીંયાથી ચાલો. તમે જોઈ શકો છો, નકર પછી હું સામેથી મારે જવું પડત. કંઈ વાંધો નહીં, ચાલો, જે થાય બધું સારા માટે જ થાય. ચલો ફાઇનલી ગાઈસ, હવે માતાજીના મંદિર આવ્યું છે. હવે અહીંયા થોડુંક જમવાનું છે, થોડુંક જમી લઈએ. ચાલો, ફટાફટ જમવાનું તૈયાર થાય છે, આપણે થોડુંક જમી લેવાનું છે. આ આપણો હોલ છે. ચાલો, ઓકે, જય માતાજી. બટેકાનું શાક છે? ઓકે, બસ, ચાલો, thank you, thank you. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે દોસ્તો. હું છું અત્યારે નેશનલ હાઈવે પર. તમે જોઈ શકો છો આ મારી સાયકલ છે અને હું અત્યારે સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરી રહ્યો છું. ગાઈઝ, મને સાથ સપોર્ટની ખૂબ જ જરૂર છે. મને એટલો સાથ સહકાર આપો જેથી કરીને આગળ મને સહારો મળી શકે. ભરૂચ પાસે છું. ભરૂચમાં અત્યારે મેં સાયકલ અત્યારે ઊભી રાખી છે. જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો લોકો કોમેન્ટમાં રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને ફોલો કરી દેજો, જેથી કરીને મારા બધા જ વિડીયો યુટ્યુબ પર આવે છે, ડેલી વિડીયો 10 વાગે. તો પ્લીઝ તમે વિડીયો જોવો, મને સાથ સહકાર આપો. રાધે રાધે. હલો દોસ્તો, કેમ છો? તો ગાઈઝ, અત્યારે હું નર્મદા નદી પાસે છું. તમે જોઈ શકો છો આ નર્મદા નદી છે, આ આખી નર્મદા નદી છે. અત્યારે હું હાઈવે પર, અહીંયા બ્રિજ પર એકલો આજ અહીંયા મારી સાયકલ છે અને અહીંયા કોઈ પણ વ્યક્તિ નથી. અહીંયા હું એકલો જ છું અને અહીંયા મેં રેસ્ટ લીધેલો છે. તો ફાઇનલ ગાઈઝ, તમને નર્મદા નદીના દર્શન કરાવું છું. તમે દર્શન કરી શકો છો. નર્મદા નદી છે.
ગાઈસ, તમે જુઓ, આજે આવે છે ટ્રક. હવે મને ખૂબ જ વાઇબ્રેટ થાય છે અહીંયા. એવું લાગે કે હમણાં અહીંયા પડી જાય, મને એવું લાગે છે સીધું. સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને મને આગળ સપોર્ટ કરતો રહે. અને ગાઈસ, હું તો એકલો છું, તમે જોઈ શકો છો અહીંયા એકલો. અને આ સંસ્થામાં મને ખૂબ જ મને સાથ સપોર્ટ મળ્યો છે. આ રીતે જ મને સાથ સપોર્ટ આગળ આપતા રહેજો, જેથી કરીને હું આગળ વૃંદાવન સુધીની મારી યાત્રા હું સફળતાપૂર્વક પાર કરી શકું. દોસ્તો, પ્લીઝ મને સપોર્ટ કરો અને 10 લોકોને શેર કરો, જેથી કરીને મારો વિડીયો બીજા સુધી પહોંચે અને જ્યાં હું આગળ જાઉં છું ત્યાં વિડીયો જોવે અને મને સપોર્ટ કરે અને વૃંદાવન સુધીની મારી યાત્રા આ સફળતાપૂર્વક હું પાર કરી શકું. બાકી ગાઈસ, અત્યારે તો હું અહીં બેઠો છું, એની સામે વૃંદાવન નદી છે. અહીંયા આપણું આયરું આખું છે. ગાઈઝ, આ cycle yatra તો હું એકલો કરું છું, પણ ગાઈઝ, મારે હિંમત નથી હારવાની. કોઈ પણ મુશ્કેલી આવે પણ મારે હિંમત નથી હારવાની. મારે મારું મન દ્રઢ રાખવું પડશે. મને એવો વિચાર આવ્યો કે ચાલો, મારે cycle yatra કરવી જ નથી, ચાલો સીધો પાછો ઘરે આવ્યો હતા. પણ એકવાર ઘરેથી હું નીકળી જ ગયો છું cycle yatra કરવા માટે, રાઈટ? મને ફેમિલી તો મને ના જ પાડતું હતું કે તું નહીં કરતો, નહીં કરતો, નહીં કરતો, નહીં કરતો. છતાં મેં મમ્મી પપ્પાને બધાને મનાવ્યા અને cycle yatra માટે બધા રેડી થયા. પછી હું ઘરેથી cycle yatra કરવા માટે હું નીકળ્યો. સાથ અને સપોર્ટ આપતા રહેજો. હવે દોસ્તો, તો ફાઇનલી ગાઈઝ, અત્યારે મને મંદિર, બીએપીએસ મંદિર, મને સંસ્થા દ્વારા મને ખૂબ જ મદદ મળી છે. તમે જોઈ શકો છો, આખું બીએપીએસ મંદિર છે આખું અહીંયા. અને અહીંયા જમવાનું છે સામે. તો પોલીસે મને એવું કીધું છે કે તમે જમી લેજો, તો મને રેસ્ટ આપવામાં આવ્યો છે. હમણાં તમને અંદર પણ લઈ જાઉં છું, ત્યાં મને રહેવાની પણ સુવિધા કરી છે. Thank you so much support કરવા માટે. લગભગ આજની મારી બીજી રાત અહીંયા જ હું પસાર કરવાનો છું. તો ચાલો, અને હા, ત્રીજા દિવસે બહુ ખતરનાક, બહુ મસ્તમાં મસ્ત બ્લોગ આવવાનો છે, તો છેલ્લે સુધી જોજો અને ખૂબ જ મજા આવવાની છે. ચાલો ગાઈઝ, આ વિડીયોને હું સ્ટોપ કરું છું. ચાલો ગાઈઝ, આ જમવાનું છે, બધા અહીંયા નાસ્તો અહીંયા જમવાનું છે બધી રીતે. કઢી છે, બટેકાનું શાક છે, આ શાક છે અને રોટલી છે. બધા અહીંયા આ રીતે જમે છે. સ્વામિનારાયણનું મંદિર છે. ચલો ગાઈઝ, ફાઇનલી જમી લીધું છે અહીંયા. તમે જોઈ શકો છો અહીંયા લાઇટિંગ. આપણે અહીંયા આપણે જમવાનું હતું, તો ફાઇનલ આપણે જમી લીધું. ગાઈઝ, તમે લોકેશન જુઓ, કેટલું મસ્ત છે ને. ચાલો, તો ફાઇનલી હવે આપણે જવાનું છે સીધા. હવે મારી સીધો હોસ્ટેલમાં જાઉં છું ગાઈઝ, મને જ્યાં રહેવાનું આપેલું છે. તો ચાલો ફટાફટ હું રેસ્ટ કરી લઉં. કાલે મોર્નિંગમાં મારે નીકળવાનું છે અહીંયાથી સીધું અને લગભગ કાલે I think હું વડોદરા તો પહોંચી જ જવાનો છું. ચાલો, I hope કે મારો બ્લોગ તમને ગમ્યો હશે. બ્લોગ ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ફરી પાછો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.